યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું રાજ્ય ને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી દિવસે આવતા હોય હોય છે આ રથયાત્રા એની રૂટ છે આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડસના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે રથયાત્રામાં બધા સમુદાયોની ક્રિકેટ મેચ થી લઈને બ્લડ કેમ્પથી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોલ કિલોમીટર ને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનો સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે پرت ٹیکنوجی بھی اپنے ایک سیپیشن پہلی بار آس جنسیا جہاں ہاجر رہی ہو آئی ٹیکنوجی آدھار کاؤڈ مینےجمنٹ ویوستھا کال پہلی بار دیش میں اپنے جائی رہی ہے ڈرون ٹیکنوجی ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરાઓ છે જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એ ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે چالیس ڈھابا پوائنٹ سے پچیس وچ ٹاور لائیو مونیٹرنگ حساب آپ گیا وسنی رتھیات